મારે ભાઈ બંધ જાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
જીરા ક્યાં ગઈ?
અરે ઓય, ઊભા થાવ ને, ઊભા થાવ.
અરે, આને શું થયું? અરે ભગવાન, એક તો તારી હેરાનગતિ અને એક આની હેરાનગતિ. અરે, એક તો તારી હેરાનગતિ અને એક આની હેરાનગતિ, મારે કોને કહેવું? ભગવાન, ભગવાન.
શું થયું?
અરે, એક તો આની હેરાનગતિ અને એક આની હેરાનગતિ, હવે મારે શું કરવું?
આ બધા તારા પરાક્રમ છે. થયું શું થયું?
અરે હિતેશના પપ્પા, એક આની હેરાનગતિ ને એક આની હેરાનગતિ, હવે મારે કરવું શું?
આ બધા તારા પરાક્રમ છે. હિતેશ હિતેશ કરીને કે મંડી દીધે. મેં ના પાડી હતી કે બહાર રખડવા જવા દઈશ નહીં તું. ત્યાં ધ્યાન આપી દઈ જરાય છોકરામાં, અને અત્યારે બીજી બીજી વાતો કરે છે.
થઈ જાઓ ને તમે, ઊભા થઈ જાઓ ને. એ મારી માં, હવે તો કોનો સહારો છે? માં, મારા પર કૃપા કર માં. મારા સાસુમાં પણ નથી માનતા, એક જ બાપુજી જ મારા સહારા છે. મારા પિયરમાં પણ કોઈ જ નથી. મારા બાપુજીના સિવાય કોઈ ઘરમાં નથી. ઊભા થઈ જાઓ ને, ઓય ઊભા થાવ ને. એ મારી માં દશામાં, ઊભા થઈ જાઓ ને.
ઓકે. બનતા મને તો દશામાં વાળી થઈ જઈ છે તે.
એ મારી માં.